એક વાર જો માં અંબાના કલ્યાણકારી સ્વરૂપના આશીર્વાદ આપને આપને પ્રાપ્ત થઈ થઈ જાય જાય તો જગતના સૌ સુખોની છે પ્રાપ્તિ મહેસાણાના વડસમાં ગામે પણ માં અંબાનું આવું જે કલ્યાણકારી સ્વરૂપ છે બિરાજમાન મંદિરના મુખ્ય દ્વારથી એક વિશાળ પરિસર પસાર કરીને સૌ ભક્તોને દર્શન થાય છે માં અંબાના આ કલ્યાણકારી સ્થાનકના મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા જ મા અંબાનું વાહન સિંહના ભક્તોને દર્શન થાય છે સાથે શ્રી રામના પરમભક્ત દેવ હનુમાનની પણ સુંદર મૂર્તિ અહીં ગર્ભગૃહની શરૂઆતમાં જ સ્થાપિત કરવામાં આવી છે જેના પણ ભક્તો દર્શન કરીને મા અંબાની મૂર્તિના દર્શન કરવા માટે આગળ વધે છે અને ત્રણ ડગલા ચાલીને જ તેમને દર્શન થાય છે જગતજનની મા અંબાના

આ મંદિર ભલે વધુ પૌરાણિક ન હોય પરંતુ અહીં આવતા ભક્તોની સંખ્યા અને મા અંબા પ્રત્યે તેમની આસ્થા આ સ્થાનને વધુ પવિત્ર બનાવે છે મંદિરનો જીર્ણોધ્ધાર હજી થોડા સમય પહેલાં જ થયો છે પરંતુ અહીંના સ્થાનિક લોકો માને છે કે આ મંદિરના જીર્ણોધાર પહેલાં પણ આ મંદિર એટલું વિશાળ હતું કે આ મંદિર પર જ્યારે અહીંના લોકો ધજા ચડાવવા જતા તો કડીનો માલવરાવનો મહેલ પણ આ મંદિરની છત પરથી દેખાતો હતો પરંતુ કહેવાય છે કે કોઈક કારણસર આ મંદિર તૂટી ગયું અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા આ મંદિરનો ફરીથી જીર્ણોધ્ધાર કરાવવામાં આવ્યો આ મંદિરની આસ્થા બહુ છે અહીં આજુબાજુના લોકો આવે છે બધા દર રવિવારે ભારે ભીડ જમે છે બધા પૂનમના દાડે તો આખું ગામ વિદેશ જે એક ભાઈ તો બોમ્બેથી અહીં દર પૂનમે આવે છે એને શ્રદ્ધા માતાજી ઉપર દર પૂનમે અહીં દર્શન કરવા આવે છે આ ગામની અંદર અઢારે આલમના લોકો રહે છે પણ માતાજીના દર્શન માટે બધા જ લોકો અહીંયા આવી જાય છે અને એ લોકો આવે છે દર્શન કરે છે દર્શન કરી અને ધન્યતા અનુભવે છે ખરેખર માતાજીનું બહુ મહેરબાની છે અને માતાજીના દર્શનથી એમનું કામ પૂર્ણ થાય છે આ મંદિર પ્રત્યે ભક્તોની વધુ શ્રદ્ધા જગાવતી બાબત છે આ મંદિરમાં સ્થિત મહિષાસુર મર્દિનીની આ મૂર્તિ સ્થાનિકોનું કહેવું છે કે આ મૂર્તિ સ્વયંભૂ છે અને મૂર્તિની પ્રતિષ્ઠા સ્વયં જગતગુરુ શંકરાચાર્ય દ્વારા કરાઈ હતી બસ ત્યારથી જ મંદિરની ખ્યાતિમાં ઉત્તરો ઉત્તર વધારો થતો ગયો મંદિરના એક પૂજારી માટે રૂમ બનાવવાની હતી અને એ રૂમનો પાયો ગોઠ મહેસાસુર મર્દિનીની મૂર્તિ નીકળી અને નીચેથી દોઢસો રૂપિયા રોણી સાહેબ ચોધીના રૂપિયા નીકળેલા અને એનાથી પછી તો જગતગુરુ શંકરાચાર્ય આ મહેસાસુર મંદિરની પ્રતિષ્ઠાએ કરી અને જગતગુરુ શંકરાચાર્ય અહીંયા આવેલા અને ગૌમાયણી કરેલી અને ભવ્ય ઉત્સવ કરેલો એ વખત અને અત્યારે હાલ તેરસનો ગરબો એની યાદગીરીમાં તેરસના દિવસે સ્થાપના કરેલી એટલે તેરસનો ગરબો એની યાદગીરીમાં થાય છે અત્યારે હાલ ભાદરવા સુદ તેરસના દિવસે આ મંદિરમાં ભક્તોની તમામ મનોકામનામાં અંબા પૂર્ણ કરે છે ભક્તોના ઘરના ઘરની માનતા વિદેશ ગમનની ઈચ્છા સંતાન પ્રાપ્તિની ઘેલછા તમામ મનોકામના અહીંમાં અંબાના આશીર્વાદથી પૂર્ણ થતી હોવાની માન્યતા છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા